નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ધર્મ ગ્રંથ યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું વર્ષ બે હજાર ચોવીસમાં દેવશયની એકાદશી ક્યારે આવશે. દેવશયની એકાદશી. આ વર્ષે દેવશયની એકાદશીનો તહેવાર સત્તર જુલાઈ બે હજાર ચોવીસને બુધવારના દિવસે ઉજવવામાં આવશે. આ દિવસથી ભગવાન એટલે કે શ્રી હરિ વિષ્ણુ સૂઈ જશે અને ચાર મહિના સુધી તમામ પ્રકારના શુભ કાર્યો બંધ થઈ જશે. ધાર્મિક ગ્રંથો અનુસાર જ્યારે દેવશયની એકાદશી પર ભગવાન વિષ્ણુ ચાર મહિના સુધી શયન કરે છે, ત્યારે આ મહિનાઓમાં ધાર્મિક કાર્ય કરવાનું વધુ મહત્વ માનવામાં આવે છે, કારણ કે તમામ પ્રકારના શુભ કાર્યો પર પ્રતિબંધ છે. તેથી દેવઉઠની એકાદશી પછી જ શુભ કાર્યોની શરૂઆત કરવામાં આવે છે. આ કારણથી ભગવાન શ્રી હરિનારાયણના વિશેષ આશીર્વાદ મેળવવા માટે ચતુર્માસના આ સમયગાળામાં પૂજાપાઠ વગેરે કરવાનું યોગ્ય માનવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ અષાઢ મહિનામાં બે એકાદશીઓ આવે છે, એક શુક્લ પક્ષમાં અને બીજી કૃષ્ણ પક્ષમાં. અષાઢ શુક્લ પક્ષની એકાદશીને દેવશયની અથવા હરિશયની એકાદશી કહેવામાં આવે છે. આ દિવસથી બ્રહ્માંડના પાલનહાર ભગવાન શ્રી હરિવિષ્ણુ ક્ષીરસાગરમાં ચાર મહિના સુધી યોગ નિંદ્રામાં જશે. આથી આ સમયગાળા દરમિયાન તમામ શુભ કાર્યો પર પ્રતિબંધ રહેશે. દેવશયની એકાદશીને સૌભાગ્યદિની એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુને વિશેષ મંત્રોના જાપ કરીને શયન કરવામાં આવે છે. પ્રભુ, તમારા જગડવાથી આખી દૃષ્ટિ જાગી જાય છે અને તમારા સૂવાથી આખી સૃષ્ટિ ગતિશીલ અને અચલ સૂઈ જાય છે. આ સૃષ્ટિ તમારી કૃપાથી જ ઊંઘે છે અને જાગે છે. કૃપા કરીને તમારી કૃપાથી અમારા પર કૃપા વરસાવો. ઉપરાંત દેવશયની એટલે કે હરિશયની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની વિધિ વિધાન પ્રમાણે પૂજા કરો, જેથી ભગવાન વિષ્ણુની કૃપા ચાર મહિના સુધી રહે. આ માટે દેવશયની એકાદશીના દિવસે એક થાળીમાં લાલ કપડું પાથરી શ્રી હરિની પૂજા મૂર્તિ અથવા ચિત્ર મૂકો અને દીવો પ્રગટાવો. તેમને પીળા વસ્ત્રો અર્પણ કરો, પીળી વસ્તુઓ અર્પણ કરો. ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરો. જો કોઈ મંત્ર ન આવે તો ફક્ત હરિનામનો સતત જાપ કરતા રહો.
જો તમે મંત્ર જાપ કરી રહ્યા છો તો તુલસી અથવા ચંદનની માળાથી જાપ કરો, પછી જ આરતી કરો. એકાદશીના દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાનો સાર સાંભળવાથી માત્ર દુઃખોનો નાશ થાય છે. શ્રી ગીતા એ ઉપનિષદનો સાર છે. મહાભારતના યુદ્ધ દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને યુદ્ધના મેદાનમાં જે જ્ઞાન આપ્યું હતું તેનું વર્ણન ગીતામાં કરવામાં આવ્યું છે. ગીતામાં એવી ઘણી બાબતો છે જે માણસ માટે જીવનની ઘણી મુશ્કેલીઓને સરળ બનાવે છે. એટલું જ નહીં, ગીતા વાંચવાથી માણસને ઘણી નવી માહિતી પણ મળે છે. ઉપરાંત દરેક અધ્યાયનું નિયમિત પઠન તેના પોતાના ફાયદા અને મહત્વ ધરાવે છે. ભગવાન શિવ દ્વારા દેવી પાર્વતીને કહેલા ગીતાના પ્રથમ અધ્યાયના પાઠનું મહત્વ અહીં તમારા માટે પ્રસ્તુત છે. પરંતુ ગીતાના પ્રથમ અધ્યાયનું મહત્વ જાણતા પહેલા શ્રીમદ ભગવદ્ ગીતાના પ્રથમ અધ્યાયની ખાસ વાતો જાણી લો. ગીતાના પ્રથમ અધ્યાયનું નામ અર્જુન વિષાદ યોગ છે. આ અધ્યાયમાં કુરુક્ષેત્રના મેદાનમાં પોતાના ભાઈઓ અને સ્વજનોને જોઈ અર્જુનની ઉદાસી અને માનસિક સ્થિતિનું વર્ણન કરવામાં આવ્યું છે, જે સંજય ધૃતરાષ્ટ્રને કહે છે. ગીતાના પ્રથમ અધ્યાયનું મહત્વ. એક વખત પાર્વતીજીએ પૂછ્યું, મહાદેવજી, કયા જ્ઞાનના આધારે વિશ્વના તમામ લોકો તમને શિવ કહીને પૂજે છે? તમારી જાતને હરણની ચામડીથી ઢાંકો અને તમારા શરીરના તમામ અંગો પર સ્મશાન ભૂમિની રાખ લગાવો. તમારા ગળામાં સાપ અને નરગલની માળા પહેરો. આમાંનું કંઈ શુદ્ધ નથી, તો પછી તમે કયા જ્ઞાનથી શુદ્ધ ગણાવો છો? તમારે મહાદેવે ઉત્તર આપ્યો, હે પ્રિય, સાંભળો. ગીતાનું જ્ઞાન મારા હૃદયમાં રાખીને હું પવિત્ર ગણાવું છું. આ જ્ઞાનથી હું બહારની ક્રિયાઓથી પ્રભાવિત થતો નથી. ત્યારે પાર્વતીજીએ કહ્યું, હે પ્રભુ, તમે આટલી સ્તુતિ કરો છો તે ગીતાનું જ્ઞાન સાંભળીને શું ફાયદો થયો છે? મહાદેવે જવાબ આપ્યો કે આ જ્ઞાન સાંભળીને અનેક જીવોને ધન્ય થયું છે અને ભવિષ્યમાં પણ થશે. ચાલો હું તમને એક પ્રાચીન વાર્તા કહું, સાંભળો. એક સમય શ્રી નારાયણજી પાતાળ લોકમાં શેષનાગની પથારી પર આંખો બંધ કરી આનંદમાં મગ્ન હતા. ત્યારે ભગવાનના પગ દબાવતા લક્ષ્મીજીએ પૂછ્યું કે હે પ્રભુ, નિંદ્રા અને આળસ એ લોકોમાં વ્યાપી જાય છે, જેઓ તામસિક જીવો છે, તો પછી તમે ત્રણેય ગુણોથી પર છો, તમે વાસુદેવ છો, તમે જે રીતે તમારી આંખો બંધ કરો છો તેનાથી મને ખૂબ જ આશ્ચર્ય થાય છે. નારાયણજીએ ઉત્તર આપતા કહ્યું, હે લક્ષ્મી, આળસ અને ઊંઘ મારા પર છાયા શબ્દ નથી. શબ્દનું સ્વરૂપ એ જ્ઞાનનો આકાર છે જે ભગવદ્ ગીતામાં છે. આ ગીતાના શબ્દનું સ્વરૂપ મૂર્ત સ્વરૂપ છે. આ ગીતામાં તે એક અંગ છે. પાંચ અધ્યાય મારું મુખ છે, દસમો અધ્યાય મારા હાથ છે, સોળમો અધ્યાય મારું હૃદય છે અને મન મારું પેટ છે, સત્તરમો અધ્યાય મારી જાંઘ છે અને અઢારમો અધ્યાય એ મારા પગ છે. ગીતાના શ્લોક મારા જ્ઞાનનું છે અને ગીતાના અક્ષરો મારા વાળ છે. ગીતાના જ્ઞાનના અર્થ વિશે હું મારા હૃદયમાં મારા શબ્દોના રૂપમાં વિચારું છું અને ખૂબ જ સુખ પ્રાપ્ત કરું છું. લક્ષ્મીજીએ કહ્યું, હે શ્રી નારાયણ, જ્યારે શ્રી ગીતાજી વિશે આટલું બધું જ્ઞાન છે ત્યારે કોઈ જીવે તેને સાંભળીને કૃતજ્ઞતા અનુભવી છે તે મને કહો. ત્યારે શ્રી નારાયણ બોલ્યા, હે લક્ષ્મી, ગીતાનું જ્ઞાન સાંભળીને ઘણા જીવોએ ધન્યતા અનુભવી, તો કૃપા કરીને સાંભળો. એક વ્યક્તિ હતો જે ચાંડાલની ફરજો બજાવતો હતો અને તેલ મીઠાનો વેપાર કરતો. તેને એક બકરી પાળી. એક દિવસ તે બકરી ચરાવવા જંગલમાં ગયો અને ઝાડ પરથી પાંદડા તોડવા લાગ્યો. ત્યાં તેને સાપ કરડ્યો, જેના કારણે તેનું તત્કાળ મૃત્યુ થયું. તેના મૃત્યુ પછી તેને ઘણા નરકનો અનુભવ પણ થયો. પછી તે બળદના રૂપમાં જન્મ્યો. એક ભિખારીએ તે બળદ ખરીદ્યો. ભિખારી તેના પર બેઠો અને આખો દિવસ ભીખ માંગતો ફરતો. તે જે કંઈ ભિક્ષા લાવતો તેના પરિવાર સાથે ખાતો અને બળદ આખી રાત દરવાજે ઊભો રહેતો. તેના ખાવા પીવાની પણ કોઈ પરવા ન હતી અને સવાર પડતા જ તે બળદને ચડાવી ભીખ માંગવા નીકળી પડતો. ઘણા દિવસો વીતી ગયા ત્યારે બળદ ભૂખને કારણે નીચે પડી ગયો, પણ મર્યો નહીં. શહેરના લોકોએ જોયું કે કોઈએ તેને બળદને તીર્થયાત્રાનું ફળ આપ્યું અને કોઈએ ઉપવાસનું ફળ આપ્યું. એક દિવસ એક ગણિકા આવી. તેણે લોકોને પૂછ્યું કે આવી કેવી ભીડ છે? તો તેઓએ કહ્યું કે આ બળદ મરતો નથી, તે ઘણા પુણ્યનું ફળ આપે છે છતાં તે મુક્ત થતો નથી. ત્યારે ગણિકાએ કહ્યું કે મેં જે પણ કામ કર્યું છે તે આ બળદને આપ્યું છે. આટલું બોલતા જ બળદને મુક્ત કરવામાં આવ્યો. પછી એક બ્રાહ્મણના ઘરે બળદનો જન્મ થયો. પિતાએ તેનું નામ સુશર્મા રાખ્યું. તેના પિતાએ તેને લખવાનું શીખવ્યું. તેને પોતાનો આગલો જન્મ યાદ આવી ગયો. એક દિવસ તેને મનમાં વિચાર્યું મારે તે ગણિકાની મુલાકાત લેવી જોઈએ જેણે મને બળદની યોનિમાંથી છોડાવ્યો હતો. ચાલતી વખતે વિપ્ર ગણિકાના ઘરે ગયો અને કહ્યું, તમે મને ઓળખો છો? ગણિકાએ કહ્યું, મને ખબર નથી કે તમે કોણ છો. ત્યારે તેણે કહ્યું કે હું એ જ બળદ છું જે તમે તમારા ગુણો આપ્યા હતા. પછી હું બળદની યોનિમાંથી મુક્ત થયો. હવે હું વિપ્રના ઘરે જન્મ્યો છું. શું તમે મને તમારો ગુણ કહી શકશો? ગણિકાએ કહ્યું કે મેં મારી જાણ મુજબ કોઈ સારું કામ કર્યું નથી, પણ મારા ઘરમાં એક પોપટ છે. તે દરરોજ સવારે કંઈક વાંચે છે. તેનું વાક્ય સાંભળું છું અને પુણ્યનું ફળ તે મને મળ્યું, એ મેં તને આપ્યું. પછી વિપ્રએ પોપટને પૂછ્યું કે તે સવારે શું વાંચે છે? પોપટે કહ્યું, હું મારા પૂર્વ જન્મમાં વિપ્રનો પુત્ર હતો. મારા પિતાજી મને ગીતાનો પહેલો અધ્યાય સંભળાવતા હતા. એક દિવસ મેં ગુરુને પૂછ્યું, તમે મને શું શીખવ્યું? ત્યારે ગુરુજીએ મને પોપટ બનાવવાનો શ્રાપ આપ્યો. ત્યારથી હું પોપટ બની ગયો. એક દિવસ મરઘીએ મને પકડી લીધો અને એક સાપે મને ખરીદ્યો. તે વિપ્ર પોતાના પુત્રને પણ ગીતાના પાઠ ભણાવતા હતા. પછી હું પણ આ પાઠ શીખ્યો. એ જ દિવસે ચોર વિપ્રના ઘરમાં ઘૂસ્યા. તે કશું જ મળ્યું ન, પણ મારું પિંજરું લઈ આવ્યો. આ ગણિકા તેનો મિત્ર હતી. તે મને પાસે લાવ્યો. તેથી હું દરરોજ સવારે ગીતાજીના પ્રથમ અધ્યાયનો પાઠ કરું છું, જે આ ગણિકા સાંભળે છે. પણ આ ગણિકા સમજતી નથી. મેં જે વાંચ્યું તે આ ગણિકાએ તમારા માટે આપ્યું હતું. તે શ્રી ગીતાજીના પ્રથમ અધ્યાયનું પરિણામ હતું. ત્યારે વિપ્ર બોલ્યા, હે પોપટ, તું પણ વિપ્ર છે. મારા આશીર્વાદથી તને ધન્ય થાવ. તો હે લક્ષ્મી, વિપ્રએ આ કહ્યું કે તરત જ પોપટને પણ મુક્તિ મળી ગઈ. પછી ગણિકાએ ખરાબ કર્મો છોડી દીધા, સારા કાર્યો કર્યા, રોજ સ્નાન કર્યું અને ગીતાના અધ્યાયો કર્યા, જેના કારણે તે પણ મુક્ત થઈ ગઈ. ગીતાના પ્રથમ અધ્યાયના પાઠનું આટલું જ મહત્વ હતું. દર્શક મિત્રો, આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો. ફરી એકવાર નવા વિડીયોમાં આવી જ અવનવી ધાર્મિક માહિતી લઈને જલ્દી જ મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.